શોરૂમમાંથી નવી છોડાયેલી ગાડીઓ તમને આપી દેવાની છે. બ્રેન્ડ બ્રેન્ડ ગાડીઓ તમને સસ્તા ભાવે આપી દેવાની છે. બ્રેન્ડ બ્રેન્ડ શોરૂમમાંથી આજે જ છોડાવી હોય અને 3થી 4 મહિના કે 6 મહિના વાપરેલી, ઘરમાં પડી રહેલી ગાડી હોય, ઓછી વપરાશ કરેલી ગાડી હોય અને એવી ગાડી જે લેવા માટે તો બેસ્ટ રહે. આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું સસ્તી સસ્તી વસ્તુઓ જે લેવા માટે તમને ફાયદો થશે. તો આ વિડીયો તમે એન્ડ સુધી જોજો. કોઈ પણ ગાડી પસંદ હોય વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. આ ગાડીઓ ઓનરની હોય છે, ફર્સ્ટ ઓનર, અને હા, એમાં પણ ગુડ કન્ડિશન. જે માલિક હોય છે પોતાની જ હોય છે. જેમ કે હું પોતે ગાડી લાવ્યો છું, મારે વેચવાની છે એવી રીતે જ. ના કોઈ ડીલર, ના કોઈ બીજો વચ્ચેવાળો, ડાયરેક્ટ તમને ગાડી મળવાની છે. અને ગાડીઓ મસ્ત મસ્ત ઓછા ભાવે સારી ગાડીઓ આવી છે. ચલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ સેકન્ડમાં. જેને પણ લેવી હોય કોન્ટેક્ટ કરવાનું તમે મને ના ભૂલતા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી ગાડી આ ગાડી વેચવાની છે 3,75,000 રૂપિયામાં, ગ્રેન્ડ i10 આસ્તા. આ ગાડી ગુડ કન્ડિશન છે, અમદાવાદમાં પડી છે. 3,75,000 i10 Hyundai grand, 2014 model, first owner. આમાં એક બીજી વાત કહી દઈશ કે ઇન્સ્યોરન્સ આમાં પતી ગયો છે. ટાયરે પણ સારા છે આના, જ્યારે જે આ ટાયર બરોબર છે. આ ભાવ તમે એમ સમજતા હશો કે ફિક્સ છે, તો ના, ફિક્સ ના સમજતા. ફિક્સ સમજતા હોય ને જે લોકો, એ ફિક્સ ના સમજતા. ફિક્સ નથી, આ ભાવ તમને કંઈક અંદાજિત ભાવ કહેવામાં આવે છે. હજુ તમે આવશો, ગાડી જોશો, ગ્રેન્ડ i10 છે, આસ્તા છે, ગુડ છે અને તમને 3.75 ભાવ રાખેલો છે, પણ તમને ઓછા ભાવે આપવાની છે. હાફ કે ડીમ ભાવ કરવાનો છે આનો, ડીમ લાઇટ હોય ને એવી રીતે. તો 71,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી જોવામાં સારી લાગે છે, ગુડ છે. તમને ઓફરમાં પડવી હોય અને લેવી હોય અને હા, જલ્દીથી કોન્ટેક્ટ કરશો એટલો ફાયદો થશે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ક્વીડ ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ક્વીડ ગાડી 1,99,000 રૂપિયામાં, 2016 મોડલ છે. Kwid RXT first owner, genius kilometre, અમદાવાદમાં પડી છે. ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલની છે. 83,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અમે એમાં પણ મસ્ત ગાડી છે. આ ગાડીની કન્ડિશન પણ સારી લાગે છે. હવે જેને ક્વીડ ગમતી હોય અને એમાં પણ આ ક્વીડની વાત કરું છું. આ ક્વીડ જે લોકો ક્વીડ વાપરતા હશે અને પહેલાં લાયા હશે એમને જાણકારી હશે કે ક્વીડ કેવી આવે છે. આમાં ઇન્સ્યોરન્સની ડિટેલ હજુ આપ્યું છું તમને, ઇન્સ્યોરન્સ ચાલુ હશે આમાં. અને હા, તમારે જોઈતી હોય તો કેટલા ઓનર, ફર્સ્ટ ઓનર છે. ગાડીના ટાયરને, એન્જિનને, બોડીને, અંદરથી બધી રીતે બોડીને કંઈ બીજી પ્રોબ્લેમ નથી, નોન એક્સિડન્ટ છે, મસ્ત છે.
તમારે જોઈતી હોય તો કોલ કરજો અને લેવા માટે તમે મને જણાવજો. બીજી બતાવું છું, આ જુઓ, 2,30,000 રૂપિયામાં. આ પણ ક્વીડ જેવી જ લાગે છે, ક્વીડ જ છે. 2018 મોડલ છે, પેટ્રોલે છે, સીએનજી પણ છે, ફર્સ્ટ ઓનર છે. ખાલી ઇન્સ્યોરન્સ પતી ગયો છે, ઇન્સ્યોરન્સ નથી. ગાડી જોવામાં સારી લાગે છે, અમદાવાદમાં પડી છે. 2,30,000 ફિક્સ ભાવ નથી, 2,000 રૂપિયા પણ ઓછા થઈ શકે ને 20,000 રૂપિયા પણ ઓછા થઈ શકે. તમે આવશો, ચેક કરશો, ગાડી બેસ્ટ લાગશે, તમને પસંદ આવશે અને એવું જ છે કે લેવી છે તો તમે આ ગાડી ખરીદી શકો છો. હવે તમને કેવી લાગી આ ગાડી? સારી લાગી ને? હવે બીજી બતાવું છું. હવે આ ગાડી જુઓ, અલ્ટો, 2,45,000 રૂપિયા. મારુતિ સુઝુકી અલ્ટો 800 છે આ, 2016 મોડલ, 67,000 એમાં પણ કિલોમીટર ફરી ચૂકેલી છે, બે ઓનરવાળી છે, ઇન્સ્યોરન્સ ફૂલ છે, એલએક્સઆઈ છે. જોઈએ કોન્ટેક કરજો, કોન્ટેક કરશો તમને વાત કરાવીશ, અપાવી દઈશ અને આ ગાડી તમે ખરીદી લેજો. મસ્ત મસ્ત ગાડીઓ છે, ઓફરવાળી છે, સારી સારી કન્ડિશનવાળી ગાડી છે. આ અલ્ટો તો મને પસંદ આવી જ ગઈ. ટાયર પણ મસ્ત છે, અંદરથી બધી રીતે એન્જિન પણ સાચવેલું છે, નહીં કંઈ કાટ ખાઈ ગયેલી વસ્તુમાં કે નહીં એન્જિન બેકાર છે કે નથી ઓઇલ ખાતું કે નથી ઓઇલની પ્રોબ્લેમ, બધી રીતે કમ્પ્લીટ છે. તમારે જોઈએ તો કોલ કરવા ના ભૂલતા. વિડીયો સારું લાગે તો લાઈક, પછી શેર અને હા, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી દેજો.